એ ફૂમતા કાકા, આ તો વરરાજાની જગ્યા છે.
હે?
ઓય.
પણ હું એનો બાપ નહીં.
એટલે બાપ હોય પણ યાર તમારે ના બેહાય હોય યાર, તમે જતા રહો ચેડે છે.
કેમ?
નહીં બેહી દો વરરાજા.
કેડે બેહી દો.
હારું હારું લ્યો બસ કે.
બેહી ગયા છે આમ કદી જોયું હોય કે નહીં લે છો?
આ તો ગાડીમાં બેહી જાય, મને તો હજુ મનાતું નહીં કે પૈણા એમ.
અલ્યા વાઘોજી, તમે શું કરવા વાના હાથ ધોઈને ચેડે પડ્યા હોય યાર?
લે બાપુજી પૈણી જાહે.
હા હા હમણાં
આ પડી તલવાર ના હેડે લ્યો.
અલ્યા એ બાપુજી તમે લ્યા,
ના પણ આમાં રહેવું જ નહીં ને, એને કઈના ખટાતા નહીં. આ તારના દોઢું બોલે છે.
અલ્યા એ તો બોલે પણ અમારા હમું તો જોવો.
હા
ના ના પૈણી આવો, અમે ડાબડી મુઢા તો ઓછા નહીં કશી.
અલ્યા એ
અલ્યા એ બારો જો. અલ્યા ફૂમતા કાકા, તમારો છોકરો પરણાવવાનો નહીં પરણાવવાનો કહેજો ના. આ પડ્યું લ્યા, આપણે મોરભાઈ નહીં રહેવું.
આવું ને આવું હતું
અરે આટલી ઘડી વાઢો રાખ્યો છે હવે કેટલો હોય?
આ બદામ જેવું મોટું કરી કરીને બોલ્યા તાણ તો હગું જ નહીં થયું છોકરાનું આટલી ગળા.
તાણે કગરી પડો એન.
કકરો
ના ના ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ લ્યા.
ના પણ રહેવું જ નહીં.
ના લ્યો હાડો હવે, હાડો હવે.
એ વાઘોજી, મોનવું પડે, મોનવું પડે. બેસી દો વટલી સીટમાં બેસી દો તમે. હડો
હવે
હડો.
બે આ બીજા બધા ઘેર જતા રહો.
એ તમે ઉતરેલા મોતિયાળો ચીડે જતા રહો.
એ મોટિયાળા ક્યાં જતા રહો? હડો હડો પાછા જો, હડો લોક બેસી ગયા છે.
અરે મારે તો બેહવાનું.
બોલ તમે ચેડે. હા હડો મોટિયાળા ઉતરો.
હડો હોય તો ગંઢિયા બેસી.
ભાઈ શિખર હવે અણ ઘણા નણ ઘણા ચોથી લાયા છે.
એ મને કહો લ્યા.
આ રહ્યા ને આના ભાઈ બનવાના.
એ એક તો મારે ભોણિયો છે, આ ભોણિયો છે મારે.
એવું છે.
એટલે ભાઈ ભોણો છે
મેલ મેલ પાણી.
એ બેસી જાજો યાર, વાગજો તમે.
આડો કાવે.
લ્યો હડો લ્યા ભાઈ, ચાલ મારો.
લે શેટુ બેસ કી દાઢાળ.
લે હાડો ચાલુ કરો.
લો
બોલો લાલના લગન ની.
અલ્યા એ યાર તમે તો નહીં હોય કોઈ આપણે દર્શન હેડે યાર.
જવા દે લે પોલરા, ગાડી આજકી તાપ લાગે હવે.
એ ભાઈ ઢોલ વગાડ.
ખરેખર ભાઈ ફૂમતા કાકા છે ને આખા ગામમાં વટ પાડી નાખ્યો.
અને તાત્કાલિક વિવાહમાં ચેવી તો વટે ને એન્ટ્રી કેવી પાડી હોય એની.
અને બે તો ઢોલ
બે ઢોલ અને પબ્લિક તો વિચારમાં પડી ગયું કે મારું મોટું અચાનક ગોઠ્યું ને અચાનક હોય ને છોકરો પરણાવી દીધો.
મારું બેટું બીજા બે ઘેર ગયો, આપણે પટાક ખેલવાની મજા આવી.
તાણ જોર મજા આવી.
કેટલા ટાઈમથી નતા ખેલ્યા.
હા, એ તો વેવાઈનો ફોન આવ્યો યાર, મોડું થતું છે.
વાહ, અરે કે આયા અમે.
એટલે ભાઈ ઊભી રાખજે સાઈડમાં કરીને, પેલા સાઈડમાં ભાઈ મારે વાતે કરવી પડશે.
ગાડી ભાઈ હમી ચલાય કી.
હેલો, હા, ના હોય.
હા.
હા,
અરે કે આવે છે.
અલ્યા તારી એ હારું હારું. ફૂમતા કાકા લોચા માર્યા યાર.
હા, સદા વળી લોસા બધું છે આપણા અંગત, શું કા લોસા મારે?
અલ્યા મારી વાત વાપરો કે યાર, કે આપણે હવે જન્મો નહીં પણ લોકાઈ જવું પડશે.
હા
ચમ
ચમ.
હા, શું આવું બોલો છો?
અલ્યા વન વહુ નહીં લાલી, એના દાદો ઓફ થઈ ગયા.
હા, અરે અરે
હું તે મુહૂર્ત પાછું ઠેલ્યું.
હું કહીને નતો કહેતો, મને વિશ્વાસ નતો આવતો. લ્યો ભાઈ, લ્યો હવે શાંતિ થઈ.
લે ભલા આદમી તમે યાર શરૂઆત.
એ એ એ અલ્યા યાર,
તો ભમરા, હા
એ એ
એ લડ્યા.
ભમરા છો ની ભમરા
લે લડ્યા, એ લડ્યા
પણ હું તો સાચું કહેતો, મને વિશ્વાસ નતો. લ્યો અમે બે દાડા ઊભું કર્યું હતું એટલે.
અલ્યા બાપુજી, અલ્યા યાર, પણ તમે હું કહું પછી આ મુહૂર્તમાં તમે બોલ્યા હતા એટલે આવું ના બોલાય યાર. તમારે
ભાઈ સાહેબ
મને મળ્યો કમને લબોથાની
વાપર્યું
ભમરાળા યાર તમે તો સાચી વાત છે યાર. ફૂમતા કાકા કે આવી
મને જો ભમરાડો ભમરાડો કરો તો કોઈ પૂંછડું એમ ભમરાડા ના યાર.
તો ભમરાડો શીખતા નહીં. એટલે ખબર નથી પડી, ખબર
બારો કે યાર.
હમણાં એકી થાપ, હમણાં દોત ને બોત પડી જાય હમણાં ડાબડી.
એ બંધ ફક યાર.
તા આમાં ભમરાડા કો આ વધના ટાદરા ફાદરા લાઈ લાઈને બેહાર્યા છે, ભમરાડા કી છે?
એ કને કોલ્યા તમે? કને કોલ્યા તમે?
તાની
એટલે મારો ભોણિયો છે.
તું શાંતિ રાખ ભણા.
ના હલકા ના ખમું.
તે પોણા ભમરાડા ના હોય.
અલ્યા અલ્યા
અરે
અલ્યા
એ એ
તું હજી
પકડો યા, પકડો ને
ફૂમતાડજી, અલ્યા બખાળ મને મારી વાત સાંભળો
એ બંધો.
ઓને ટૂંપો આલો,
હવે.
એ ભૂપતજી, વાપરો
ઓને ટૂંપો આલો.
અલ્યા મારી વાત સાંભળો.
વાપરો, એના મામો કોણ હે નહીં ખબર પડતી?
ના ખમું ને એમ
અલ્યા ભણા તમે શાંતિ રાખો. અલ્યા ભરતજી તમે સમજણ આપેલા જ નહીં.
ભાજી નાખશે હમણે.
શું તમે ઉભા રહો.
શું સમજણા સમજણા કરો હો? આ તો મારી શરમે નહીં અડતો ને ભાજી નાખે હમણાં હાલ હમણે.
કોણ
વાત અલ્યા
મારો ભોણિયો હું
તો ભણિયા ને ભણિયા ના લાવવાના હોય વિવાહમાં.
મામા કહી દે ને ખમું હલકે.
અલ્યા
રવા દે ભોણા, રવા દે ભોણા, રવા દે,
ના
બસ બસ, એલકે નહીં ખમું, એલકે નહીં ખમું, એલકે બોલે કેવું યાર રહ્યો.
એના જેવું નહીં થાવું આપણે.
ટૂંપા અને મો ટૂંપા
ના ના ડોહા ભાગડી પડાય હવે ડોહલા તું જો.
લા ભાઈ લા.
ના હવે.
મેલું જ ના, મેલું જ ના, મેલું જ ના.
એ મરી જાય, મરી જાય. અલા ફૂમતાજી, અલ્યા
એ ભરતજી
બસ પોલરા હાથી જેવો નાથી જેવો તો ડ્રાઈવર લાઈ લાઈ
એ બંધ થો લે,
હવે મને ભાઈ
મેલ્યો.
એ ચૂપ.
ભાઈ
થોડો ગભરાઈ ગયા, જુઓ લાલ જુઓ.
લા પેલો લાલ તમારો જો.
અલા પાણી છોટો એને કોક.
લે પાણી છોટે, પાણી છોટો. લે છોકરો ગભરાઈ ગયો.
પોણે લા, પોણે લા.
અલ્યા એ
જલ્દી. અને અલ્યા
પટી ગયો, પટી ગયો એ તો.
અલા ચાલો આજે ફોટા વાળા તું એ.
બંધ થોક તમે ભલા આદમી.
એ બધા
એ
અલ્યા આમો આમો થઈ ગયો, આમો થઈ ગયો, આમો થઈ ગયો.
અલા જીવતો છો પેલો.
બે કર, બાર કર, બાર કર, બાર કર, બહાર કાઢો લે.
બહાર લાવો લે આને. ફૂમતાજી તમે હમણાં બહાર આવજો.
એ પકડ. અલ્યા એ તારા વહુ નહીં મારી લે.
અલ્યા એ પેલો શું કરે? લે ભાઈ ફોટા પાડ પાડ કરે ને કે તું
લે આ ચોથી આવું લાવ્યું યાર. હળી મળીને મળ્યા ઈ.
એ લાલે.
અલ્યા યાર,
અલ્યા એ વાપરો એ લાલ તમે
અલ્યા વહુ નહીં મારી એમ કોઈ યાર. 15 દાડા ચાલ પૈણવા જવાનું પાછું. ઓય
તાણી આ તો વહુનો દાદા મારે વહુ નહીં મરી ગઈ બાપડીને રોવો જીવતે.
અને
તાણી શું બાપને બેટો તમે બે બે એક જેવા છો ભલા આદમી.
કન્યાની
ભૂપતજી વાપર્યું, એ વહુના દાદો મરી ગયા, હવે આ ડોહો મરી ગયો તો સારું હતું.
અલ્યા યાર, એ
ના રહેવા દો, પણ રહેવા દો. અલે રહેવા દો.
યાર યાર બાપુજી બંધ થોકી.
લા કાકા કાકા લા યા તું લા.
કાકા
બસ
તો થઈ તલવાર લાવજે.
બસ
બસ
એ બાપુજી રવા દેજો, રવા દેજો યાર.
અલ્યા
કાકા શાંતિ રાખો તમે.
ના આ તારના યાર ધક્કા મારે છે.
એ એ એ હવે યાર, એ એ યાર ના કરો યાર, મારે
હા
ઓફર તમે બસ બંધ થો પારો.
પેલા આબરૂ નો સવાલ થાય. ફૂમતાડજી નહીં આખું કરું ના પાડ્યું લે, હું તો આવું ના આવું કરશો યાર.
ના આગું કરાવવા આ તો ડાબડી મુઢાનું.
અલા બાપુજી, એ ફૂમતાડજી તમે કોક ગમે લે, કોક ગમે અલા લઈ જાજો, અલા વન લઈ જાજો.
સો કાકા
અરે વચલી ઉભેટ જ છે, ઉભેટ જ છે, લઈ જાઓ.
લે તમે જાજો યાર. કાકા
આ આપણે વાંચે
આખી ઉભેટ જ દેરી છે.
ઓપડો ઓપડો હવે બધું બધું યા સમજો, શાંતિ રાખો અને છોકરા હમું જોવો અને તમારે
ફૂમતાજી અને આપણે વાપરો 15 દાડાથી 15 દાડા પેરથી પૈણવા જવાનું હોય કઉ છું યાર.
તાણે અને
હા એના હું જોવો.
એક આગો
એ
લે પેલા પટ્ટા
ખેલવા તા તાણ ઊંધા નહીં પડ્યા. એટલે
કાકા
પકડજો
લાઈ લાઈ ને ગાડીમાં બેહાર્યા. મને ભમરાડો કે ભમરાડો મને કીધું ચમ વધના ગાડીમાં આ હાથી જેવા ડ્રાઈવર થી પેલા પોણિયા કોણિયા કોણિયા બધા લાઈ લાઈન બેહાર્યા છે.
એ યાર બસ. યાર હું તો મોરવાઈ જ ખોટો છો યાર તમારો યાર, પથ્થર ના ફાળો યાર.
આ ભમરાડો મને કી
હવે હવે ભાઈ વાઘુજી તમે સમજાણા માણસો છો ભલા જ લાવો હથિયાર લાવો અને હવે સુખ શાંતિ આ છોકરાને લઈને ઘેર જવાનું કરો. ને કે આબરૂનું શું થાય કે જો જોન લઈને જ્યાં તા ને હોમા હોમા મર્ડર થઈ ગયો.
ઓવે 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 લડી લડીને આયા.
તાણે
આ ગામમાં આબરૂનો સવાલ છે.
બેસી દો ગાડી મારો બધા.
તમે તાર ગાડીમાં આવો, આપણે તો આ હેડે આપણે આપવા નહીં.
બેહી તો હડો. આ જો જો જો
અરે મરી જા,
તો તમે હેડતા આવો
જવા દો લે, જવા દો. એ બંધો અરે યાર બંધો.
મરી જા ચોક જઈને
કાકા.
ભમરાડા.
એ બાપુજી બાપુજી તમારે નહીં એ
કાકા અલા એ ઉભા રહો તમે. ફૂમતાડજી મારી વાત સાંભળો.
અરે હજુ તો ડોહો ભમરાડો ભમરાડો કરે.
એમ નથી પણ
તમારા છોકરો ચેડે પૈણાવાનો છે કે નહીં?
હવે
તો પેલા મોરવાઈ કી એમ હોભળો નકે રેહો પછી હમુરદાય તાણી સોના મના પેલા જોડે માફી માંગી લ્યો.
એ શાંતિ વાઘુજી, વાઘુજી,
ના ના, વાઘુજી કોઈ જાય છે ભાઈ, કોઈ જાય, કોઈ જાય.
તાણે હાથ જોડો.
આ તોડજો બસ.
બસ હવે પટ્યું.
હવે હેડો ગાડીમાં બેસી જાઓ.
હવે સુખ શાંતિ ગાડી બેસજો, આપણે ઘર ભેગા થો.
હા હા, હેડો હેડો.
હેડજો, હેડો હુકાયા આના પાડોશી ગોમ આપણે બેસી જાઓ.
ઓય હેડો હેડો.
એ ડ્રાઈવર બેસજે, હેડજે ભાઈ.
એ બેજે બેજે.
એ ભોણા તું બેસી જાઓ.
ના ભૂપતજી, વાત કહું.
હા,
અચ્છા, ફૂમતાળજીએ કઈ રીતે માફી માંગી?
મેં અહીંયા ધમકી આલી કે પરણાવવાનો છે કે નહીં, ને પેલા મોરવાઈ કેમ કરો ને કે રહ્યા તાણે.
એવું હતું એમ? એટલે સારું કર્યું તમે, નકર આરે લડાઈને મરી દો યાર.
એટલે આપણા જેવાની આબરૂનું શું? ઈયન તો આબરૂ નહીં, પણ આપણી આબરૂનું શું થાય યાર?
હવે પણ 15 દાડે ચેડ શું થાય?
એ તો થાય બધું. હેડો હવે તો ઠાય પાડીને હેડ છે.
હાર હાર જો. એ ચાલુ કરો ડ્રાઈવર.
હેડો.
જવા દે એટલે પોલરા તું એ તરસ્યા
એ ભાઈ વાઘુજી,
પોલરા પોલરા ના કરો ને તો ઉડાડી જતો રહ્યો હોય.
સારું હવે ડ્રાઈવર તું રહી નહીં જાતો એકલો.
હેડો.
હા, મારું પોંથો પાટણ. હા.